એ રોહિત્યા, ભલા માણા નવરા બેઠા દી નથી જાતો.
એટલે હું કરું, મારે નવરા બેઠા દી નથી જાતો.
હાલો કેશરકેરી આવી ગઈ જાડિયાની.
એટલે સાંભળ તો.
હાલો હાલો, જાડિયાની પાકી પાકી કેરીઓ આવી ગઈ. હાલો હાલો, લાલ ગોમ કેરી છે ઓ, તાજી તાજી. હાલો કેશરકેરી આવી ગઈ જાડિયાની. હાલો હાલો, લઈ જાઓ લઈ જાઓ.
એ આ તો ઓલો ઝાડિયાનો અવાજ છે, કેરી વેચતો લાગે.
હા એ કુકલા, કેરીનું નામ સાંભળીને ને મને મોઢામાં પાણી આવ્યું. જાન તું એક કિલો કેરી લેતાય ને.
તારા ડોહા અત્યારે છે ધંધોય નથી હાલતો અને મારી પાસે ક્યાંથી પૈસા હોય?
એ તારા બાપ ધંધા તો બધી હાલે છે, પણ તારે ધંધો ન કરવો.
ના ના, તાર પાસે પૈસા છે ને તું ધંધો કરે ને જા લઈ આય તું જા.
એ તારો બાપ, હું તારા ભેગો ઓટા ભાંગું છું તો મારા પાસે ક્યાં જ પૈસા હોય? કુકલા, એક કામ કરી, હાલ આપણે રહ્યું ને એ જડીએ પાસે રહ્યું ને ઉધારે કેરી લઈ આવી.
એટલે ભલા માણા ઈ ઉધારે દિશી આપણને કેરી
એ તારા બાપ જે ધંધા કરતા હોય ને એ ઉધારે આપે જ તે. તું મારી હારે હાલ.
તો હાલ હાલ લેવા જાવ હે.
હાલ.
હાલો હાલો હાલો, કેરી લઈ જાઓ કેરી. અત્યારે સસ્તી અને સારી કેરી દઉં છું.
એ ઝાડિયા,
એટલે શું લુખાવ છે કાકા?
બકડિયું ઉતાર, બકડિયું.
અહીંયા અહીંયા હાલે બકરીયું પકડ. હા બોલો.
યા કેરીનો શું ભાવ છે?
કેરીનો કેરીનો સો રૂપિયાની કિલો હે. એ લાય પેલા કેરી અહીં લાય, કેરી લાવો. તમારે કેરી લેવાની હોય ને તો પેલા પૈસા લાવો તો કેરી દઉં. હાલો
જાડિયા, એક કિલો કેરી કરી દે હાલ.
હા તે કરી જ દઉં, પેલા પૈસા લાય.
પેલા પૈસા પૈસા દઈ દઈશું અમે.
મને ખબર હે તમે રહ્યા ની લુખાવો, આમ તેમ મારી ઘાણી કરો. આમ નીકળો તો જાવ તો એક કેરી નથી દેવી. નીકળો હાલો. મારા બેટા કેવા હે અત્યારે અત્યારમાં ઘાણી કરે. આમ ભાઈ જાવ ને કાકા, આ ગામમાં બે આજ લુખા હે. લાય હું હાલો જાવ આમ કેરીઓ વેચવા. હાલો કેરી આવી ગઈ કેરી.
તને મેં ના પાડી હતી કે ઈ કેરીયું નો દે, તા તો કે હાલ હાલ કેરીયું લેવા જવી છે, કા લઈ લીધી ને?
એ કુકલા, મને હું ખબર ઈ ના પાડશે.
શું ના પાડશે? ઈ એના છોકરાને શાખવા નથી દેતો, ઈ આપણને કોઈ દી કેરીયું દે?
પણ તારો બાપ આમ જો, એની તે કેરી જોઈ હતી ને કેવી હતી, પણ કુકા ગમે એમ કરીને એને કેરીઓ ખાવી છે હો.
ઈ તો મને ખબર છે ખાવી છે, પણ કેમ ખાઈશું?
તું મને વિચારવા દે. હા, અહીંયા હાલ. હવે તું જો, હાલ.
હાલો કેરી આવી ગઈ કેરી. હા હા હા, આજ ઘણું મોડું થઈ ગયું. મારે મારી વાડીએ જવું જશે, મારા બગીચે. અહીંયા મારા છોકરાને મેં ધ્યાન રાખવા મૂક્યો છે. એને કેરી ઉતારવાનું કીધું તું, કેરી ઉતારીને તૈયાર હશે. લાયા કેરી મારા ઘરે મૂકી આવો ને પછી વાડીએ હાલો જાવ.
આ હા હા હા, આમ જો, આ તો ઓણ તો કેરીઓ પાકી, જ્યાં જો એ આંબામાં કેરી જ દેખાય. આ તો મારે ને મારા બાપુને જલસે જલસો હે ઓ. મારા બાપુ કેરી વેચે રાખે ને હું ખાધા રાખું, મારે તો જલસો. મારા બાપુ નાવાનો ટાઈમ થઈ ગયો હે. હાય હવે આમ ઢકલા દીનો હાલો જાવ ખાઈ ખા.
હા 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 હા, આ મારા છોકરાએ બગીચામાં કેરીઓ ઉતારી હોય તો સારું, નકર મારો છોકરો છે ઉઠ્યા કોઈ દી કાંઈ કામ નથી કરતો, કેરીના કટકા નથી કરતો બે. બોલો એલા બટા, હાલ ને હાલ ને ભૂંડા, હાલ ને અહીંયા હાલ. શા હતો તું?
કેરી બગીચામાં.
એવું કેરીઓ ઉતારી કે નહીં?
ના બાપુ, મેં નથી કઈ ઉતારી.
તો તારો બાપ તું અત્યાર જ કરતો તો હું?
બાપુ, હું તો કેરીના બગીચામાં આંટો મારતો હતો.
મારો દીકરો લે આટો મારતો તો, મારું તારું શું કરવું? હાલ હાલ આમ બગીચામાં હાલ, કેરી ઉતારવાની તારો બાપ, હાલ.
વાહ રોહિત્યા વાહ, બાકી તારો આઈડિયો આમ જો એક નંબર છે હો. કોઈ એમ નો કે કે આ માણસ છે ભૂત જ લાગતું ભૂત.
આમ જો કુકા, આપ તો કાઢી નાખવા એ બધાયના ભૂકા. હાલ ખાઈ ખા, હજી આપણે તારી બાપ કેરીયું ખાવાની છે ધરાઈને. હાલ
હાલ હાલ, કેરીનું નામ લીધું મને મોઢામાં પાણી આવી ગયું.
હાલ હાલ હાલ.
હા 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 હા, આ તો ઘણી મોડું થઈ ગયું, કેરી ઉતારવાની છે. બટુ તું જો ને એક કામ કર, આપણા બગીચામાં કેરીઓ ઉતાર, હું ઠેલિયું ભૂરી ગયો ઓળિયે લેતા, હું ઓળિયેથી ઠેલિયું લેતા હો.
એ
ચાલ આમ જો કેરીઓ હરખી ઉતારજે, પાકે પાકી લટા રોકી હો.
એ
હાલ જા.
એ કુકા, તારો બાપ કેરીયું બગીચો વ્યાયો, હવે તું કાઢો મન કેરીયું ના ભૂકા.
તારો બાપ આમ જો ઓલો ઝાડિયાનો છોકરો હાલ્યો આવે અને જો ઝાડિયાને ખબર પડી ને કે આપણે કેરીયું ચોરવા આયા, તારો બાપ મારી મારીને તોડી નાખશે.
એ તું તારો બાપ હુંજામાં મેં જે આઈડિયો કીધો ને ઈ આપણે કરશું, એટલે છોકરો ભાગી જશે. હું અહીંયા જાઉં છું એની પાસે, અને તું રોને હંતાઈ જજે હો. હું જાઉં છું.
બાપુ બસાવો.
આમ જો તો ખરો, આ ઓલા રોહિતિયા સુડેલ નો એવો આઈડિયો કર્યો ને, જાડિયાનો છોકરો તો સોયત્રા નાખી ગયો. લાય હવે રોહિતિયા પાસે આયલો છો, કેરીયું ખાવી બે.
બાપુ બાપુ ગાય બહાર નીકળો બાપુ.
લ્યા કાકા, હું રાયડું નાખે થેલ્યું તો ગોતવા દે.
બાપુ બાપુ
લા બોલ તો ખરો કાકા, અહીંયા જ ઊભો છો, શું થયું બોલ?
બાપુ, આપણે ઓલા કેરી બગીચામાં સુડેલ હતી.
તારી મને તારે કામ ન કરવું પડે એટલે સુડેલ નું બાનું કરીને અહીંયા આવી આવ્યો. હે હે
ના બાપુ, હાથ કેરી બગીચામાં હતી.
હા શું કે તારી મને જો અહીંયા સુડેલ ન હોય એટલે તારી મને તને મારી મારીને તોડી નાખું, સમજો? કેરીઓ હવે પછી ઉતારશું, પેલા મને સુડેલ બતાય. હાલ હાલ,
માના આવું અહીંયા.
મારો દીકરો આવતો નથી. હાલ હાલ તારી મને હાલ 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 બતાય બતાય.
વાહ રોહિતિયા વાહ, આમ જો તારો આઈડિયો તો કામ કરી ગયો અને કેરી ખાવાની મજા કેવી આવે ખબર છે?
તો પછી
પણ તારો બાપ ઓલા જાડિયાના છોકરાને તે કાઢ નાખ્યો, પણ આમ જો એના બાપાને લઈને આવ્યો અને હવે તારો બાપ ઈ મૂકશે નહીં બાપ ને આમ.
એ તું ઉપાધિ કરીમાં અહીંયા હાલ. હાલ કઈ સડી જા.
હાલ હાલ મને બતાય આપણા કયા બગીચાના આંબે ઈ સુડેલ હતી, બતાય હાલ.
તો બાપુ રેવા દો ને, હું નીચે કહું ન જાઉં અહીંયા.
મારો દીકરો તું હાવ ખોટો છો, તારે આવું નથી ને એટલે તું કેસ નહીં. હાલ આમ હાલ હાલ તારી મને
ના બાપુ, હું હાથ કહું.
બતાય તો બતાય, હાલ બતાય મને બતાય. હમ હમ
એ કુકલા, તું રેડી થઈ ગયો ને?
એ રોહિતિયા રેડી તો થઈ ગયો, પણ તારો બાપ ઓલો જાડિયો હે ખતરનાક, જો એને ખબર પડી ગઈ ને તો મારી મારી છોતરા કાઢ નાખે હો.
એ તું ઉપાધિ કરીમાં, એને નો ખબર પડે, તું ખાલી ટાંગા જાય મારા.
હાલ હાલ.
હાલ હાલ બતાય ક્યાં છે સુડેલ? હાવ કામ ખોટો હો તું.
બાપુ ઉભા રહ્યો, મેં જો ને ઓટલામાં સુડેલ જોઈતી.
તારી તમારી મને આમ તો જો મારો દીકરો આ સુડેલ અને ઉપર એક બેઠો ઈ હેવાન. તમારી માને ઉતરો હેઠે ઉતરો. હાલે હાલ હેઠે ઉતર હેઠે ઉતર. હાલે તું ઉતર આ હેઠે. તમારી મને ઉતરો ઉતરો હેઠે ઉતરો. મારા દીકરા આમ તો જો કેવા છે કાબા. હે હે, આ તો સારું આનો સોટલો હેઠે પડી ગયો, નકર મારી તો લાલ પીલી થઈ ગઈ હતી. તમારી માને આવું શું કામ કર્યું બોલો? મને શું કામ બીવરાયો બોલો?
જાડિયા, હું તને બીવરાવત નહીં, પણ ખબર છે તું ગામમાં કેરી વેચવા આવ્યો ત્યારે મેં તાર પાસે ઉધારે કેરીઓ માંગી હતી, ત્યારે તે નો આપી, પણ ત્યારે અમારે કેરીઓ ખાવાનું મન હતું એટલે સુડેલ બનીને આઈડિયો કર્યો.
મારો દીકરો આમ તો જો કેરી નો આપી એટલે કોકના બગીચા આવીને કેરીઓ સોરવાની. હે તમારી માને અહીંયા તો અહીંયા તો તમારી જાતના.
ઓય.
હવે તમને બેને રહ્યું ને આખો દી અહીંયા કામ કરાવવું છે. મારા કેરીના બગીચામાં હાલો બે કેરીઓ ઉતારો, હાલો, નકર પોલીસ ભેગા કરી દઈશ. હાલો હાલો.
ઓય જાડિયા, હવે કોઈ દી નહીં સોરી, જવા દે ને.
હા હા, કે હવે કોઈ દી નહીં સોરી. મારો છોકરો બીવી ગયો અને હું બીતો બીતો રહી ગયો. હાલો હાલો, તમારી મને હાલો કામ કરો, હાલો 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 હાલો.
ઓય બાપા.